આપણી સવાર થઈ ગઈ છે અને આજે આપણે બ્લોગમાં આવી ગયા છીએ સૌ પ્રથમ. અને આપણું ફ્રીજ છે એમાં બરફ ફૂલે ફૂલ થઈ ગયો છે. આખું ખાનું બરફથી જ થઈ ગયું છે રેડી. એને બંધ કરી દીધું છે અને કાલનું ફ્રીજ બંધ રહી ગયું હતું મારાથી ભૂલમાં. કાલનું ફ્રીજમાં બંધ રહી ગયું હતું ભૂલમાં.
ભૂલમાં બંધ રાખ્યું? મસ્ત ફોટો.
મારા મા ચા પીએ છે. મારા બાપુ તો
મારો રહેવા દે, હું નહીં આવે.
આમ છે, આમ આમ લે લે. અડારી સડાવતી હો.
હાલો હાલો, મારા માં કહે કે અડારી સડાવતી હોય એમ લઈ લે કે ખોડીને.
આ હું ભર્યો?
મારો કાઢ નહીં.
તમારો નથી. એ નીકળી જાય. મારા બાપુને હબટકું ભરાય.
તો બધાને પોહાય લાગે.
એ તો પોહાતો હોય ને, અમુકને આવું ના ગમતું હોય ને વિડીયોમાં આમ. પોહાયા વગર નકર કરી.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાડી આવ્યા હતા અને આજના બ્લોગની શરૂઆત તો દીવું કરી હતી. આજે 10 તારીખ છે ને? નહીં, 29, 10મો મહિનો છે. આજે છે દીવનો બર્થડે. આજે વ્લોગની શરૂઆત પણ દીવુએ કરી હતી. આ વ્લોગ આવશે કદાચ કાલ આવશે, આ કાં પરમ દી આવશે, પહેલી તારીખે અથવા બીજી તારીખે. અને આ ઓલી ગાડી ભરી બધી ડૂચાની. મમ્મી ત્યાં રખડે છે. તો ચાલો આગળ વ્લોગને કન્ટિન્યુ કરીએ. અને બાકી તો શું, અને વરસાદ આવ્યો છે, બધા કાગરો ડૂચા ને ડૂચ્યું ને ઢાંક્યું છે બધું. અત્યારે માણસને થોડુંક તકલીફ તો પડી છે બધાને, પણ એ તો હવે કુદરતના હાથમાં છે, અહીંયા કંઈ કામ આવે નહીં કોઈનું. તો ચાલો હવે જઈએ છીએ ઘર તારા. તો ફ્રેન્ડ્સ, આજના બ્લોગને હવે અહીંયા એન્ડ કરી દઈએ છીએ. આજ બીજું જાજુ કંઈ આવ્યું નથી. આજ દીવનો બર્થડે હતો, તો બર્થડેમાં બીજું કંઈ જાજુ સેલિબ્રેશન કંઈ કર્યું નથી. ખાલી નોર્મલ દિવસની જેમ જ દિવસ જતો રહ્યો છે. અને હું આજ પાઠની જેમ વ્લોગ બોલી રહ્યો છું. <laughs> અને બર્થડે ગર્લ્સ એ રખડે છે આમ. હાલો, એની પાસે જરીક જઈને કંઈક બે શબ્દ બોલાવી નાખીએ. ઊભા રહ્યો, ખોલો દરવાજો. દરવાજો બંધ કરી દીધો છે. આજ તો બર્થડે વયો ગયો છે.
It's my personal room.
આજ દીવનો બર્થડે હતો, વયો ગયો છે.
બર્થડે ગર્લ્સ.
બર્થડે.
તો હું બર્થડે કેવો ગયો? સારો ગયો? નોર્મલ દિવસ.
એ વાત ના કર, મને ના મોકલે બર્થડે.
નોર્મલ દિવસની જેમ વયો ગયો.
આપણે બધા નામી જ જાય કઈ બી બર્થડે હોય ગમે એ હોય.
તો બર્થડે ગર્લ્સ કહે છે કે અમારા બધા દી કાયમ નામી જાય છે. હું આજ ખંભાળી ગયો હતો, પણ એનો જજો વ્લોગ કંઈ લીધો નથી. ખાલી ગયો તો એનો વિડીયો ગાડીનો લીધો હતો, એટલે એ તો નાખવાનો થતો નથી. અને હું પાઠની જેમ જ પાછો વાંચું છું, પાછો કહું છું, વ્લોગ બોલું છું. બર્થડે કેક લઈ આવી?
કેક લઈ આવ્યો તો ખાતા. બર્થડે બર્થડે નહીં કઈ નહીં, પણ રોગી ખાવા.
ના, કેક રોકી તો નથી ખાવી.
કઈ ના હોય, એક દી ખાધા કઈ થાય નહીં કઈ.
એ તો ખાઈ શકીએ એવું કંઈ નથી.
જે મન થાય ખાઈ લેવાનું, પી લેવાનું.
નહીં.
વધીને કેક ના કેટલા વાળી પડત?
હા, ખાઈ પી લે ને ઓછું ઓછું 300 રૂપિયા.
બહુ તનહો તનહો. અને મનને સાથે જ મળી જાય. કાલો મેં કેક ખાધું. આપણે કઈ હોય નહીં, આપણે કોઈ દી કેક લીધું નથી, ચોકલેટ વેચ્યું નથી.
ઓલી ચોકલેટ વેચી.
પણ ઈ બાને ખાઈ તો ખવાય, બીજું હું કેક તો કોઈને કહેતાય નહીં કેક લેવા, તો હું એકલી એકલી ખાઈ જાત.
એવું કોઈને કહેત નહીં, એમનું ખાઈ જતા એક એક. તો હાલો, આજનો વ્લોગ બહુ નાનો છે, આ એન્ડ કરી દઈએ.
ચાલો હુઈ જાઓ.
બીજું કંઈ જાજુ છે જ નહીં આજના વ્લોગમાં. ચાલો મળીએ એક નવા જ વ્લોગ સાથે. અને આજનો વ્લોગ આવશે લગભગ પરમ દિવસે, કારણ કે કાલ એક વચમાં ભૂલાઈ ગયો હતો, એટલે કાલનો વ્લોગ આજ હાજી આવશે.
હે ભગવાન.
ભલે, હાલો મળીએ નવા વ્લોગ.